રાજ્ય આરોગ્ય મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સસ્પેન્ડ. આરોગ્ય મહાસંઘના પ્રમુખને આરોગ્ય કર્મી તરીકેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રણજીતસિંહ મોરીને સરકારી આરોગ્ય કર્મી તરીકેથી સસ્પેન્ડ કરાયા છે. ભાવનગર ડીડીઓ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચોટીલામાં નકલી પોલીસ બની તોડકેસ મામલે કાર્યવાહી કરાઈ છે. આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ અને અન્ય એક વ્યક્તિ સામે ગુનો નોંધાયો હતો. પ્રમુખને સસ્પેન્ડ કરવામાં આવતા આરોગ્ય વિભાગમાં ઘેરા પડઘા પણ પડ્યા છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા અલ્પેશ ડાભી, ફોનલાઈન પર જોડાયા છે. અલ્પેશ, ભાવનગર ડીડીઓ દ્વારા મોટી કાર્યવાહી કરાઈ છે, શું વધુ વિગતો?
જી ખુશાલી, ચોક્કસથી જણાવી દઉં, ભાવનગર જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મી અને મહાસંઘના પ્રમુખ જે છે રણજીતસિંહ મોરી, તેની સામે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સસ્પેન્ડ કરવાની જે કાર્યવાહી કરવામાં આવી છે. વાત કરીએ તો જે પ્રકારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નકલી એસઓજી પોલીસ બનીને મહિલા તબીબ પાસે પૈસાની માંગણી કરી હોય, જે અંગેની જે ખુલાસો થતા આ અંગે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા છે તે કાર્યવાહી કરવામાં આવી છે. જેઓ દ્વારા નકલી પોલીસ બનીને મહિલા તબીબ પાસે પૈસાની માંગ કરી હતી અને તોડ કરવા ગયા હોય તેવી એક વાત જે સામે આવી હતી, જેને લઈને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સસ્પેન્ડ કરીને કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈને આરોગ્ય વિભાગમાં છે ઘેરા પડઘા પડ્યા છે. જી કુશાલ.
જી અલ્પેશ, આભાર.